मेरे देश की धरती, ओ मेरे देश की धरती सोना उगले उगले हीरे मोती, मेरे देश की धरती।
નમસ્કાર મિત્રો, મારું નામ રતિલાલ જાદવ છે અને આજે આપણે ધાંગધ્રા તાલુકાના રાવડિયા ગામે છીએ. આપણી સાથે જે ખેડૂત મિત્ર છે રામભાઈ હડિયલ છે અને એમના ખેતરમાં ઊભા છીએ. આપણે જે પ્લોટમાં ઊભા છીએ મગફળીનો પ્લોટ છે. આપણે રામભાઈને પૂછશું કે મગફળીના પ્લોટમાં એમણે શું ટ્રીટમેન્ટ કરેલી છે અને કેટલા ટાઈમની મગફળી થઈ અને અત્યાર લગીનમાં એમણે શું આ મગફળીમાં આગળ કઈ કઈ પ્રોડક્ટ યુઝ કરી છે, તો આપણે રામભાઈને પૂછશું. રામભાઈ.
મેં જ્યારે આ મગફળી વાવીને ત્યારે વેસ્ટીજનું એગ્રી હ્યુમિક અને પેલું જે બ્લેક કલરનું ખાતર હતું એ.
એગ્રી હ્યુમિક અને
અને બીજા ખાતરનું નામ શું તે એકચ્યુઅલી હું ભૂલી ગયો અત્યારે.
ઓકે, એક્વાજેલ.
એક્વાજેલા.
ઓકે.
એ એક્વાજેલ, એ બે ખાતરનું મિશ્રણ કરીને મેં વાવી હતી.
એની સાથે બીજું કોઈ ખાતર રામભાઈ નાખેલું?
ના, એની સાથે મેં બીજું કોઈ જ ખાતર નાખ્યું નથી.
હા.
આ એક જ ખાતર નાખ્યું હતું અને મેં 6/7, સોરી, 7/6 મેં પાણી આપ્યું હતું.
બરાબર.
પણ મારે પાણીની બહુ અછત હતી, તો મેં આ મગફળીની અંદર બે પાણ આપ્યા છે.
હા.
એથી સિવાય મેં બીજું પાણી ના આપ્યું, જે વરસાદનું પાણી થયું એ જ. અને એમાં આટલી ખોખી થઈ છે અને ઉતારો પણ સારો એવો લાગે છે અને એના મૂળ પણ જો વ્યવસ્થિત બેઠા છે અને ખોખીમાં ખોખા બેસવાની જે પ્રોસેસ છે એ ઘણી સારી છે. એટલે મારે આના પછીનું જે વાવેતર કરવાનું શિયાળામાં જીરાનું કરવાનું છે, તો જીરામાં પણ મારે આ જ દવા વાપરવાની છે અને એનું મને બહુ સરસ અને જોરદાર રિઝલ્ટ મળ્યું છે.
રામભાઈ, આ મગફળી ટોટલી 7/6 એટલે છઠ્ઠા મહિનાની 7 તારીખે વાવેલી છે, 7/6/2024એ. તમે જોઈ શકો છો આ મગફળીમાં ખાલી બે જ પાણી આપેલા છે, બાકી ટોટલી વરસાદ આધારિત આ મગફળી થઈ છે. હમણાં અહીંયા આજુબાજુના જે લોકો મળ્યા ને એવું કહેતા હતા કે અમને એવું લાગતું હતું કે આ મગફળી થાય જ નહીં, પણ આજ જોઈ છે આપણે ઓલરેડી 3 મહિનાની થવા આવી મગફળી, તો સૂયા બેસવામાં અને મગફળી પણ સારી બેઠી છે. ખાલી બે જ પાણી આપેલા છે તો પણ બરોબર. તમે જોઈ શકો છો ટોટલ મગફળી કે ખાલી બે જ પાણી આપેલા છે, બરોબર. અને ટ્રીટમેન્ટમાં ઓનલી ફોર વેસ્ટીજનું એગ્રી એક્વાજેલ અને એગ્રી હ્યુમિક ગ્રેન્યુલ્સ, આ બે જ પ્રોડક્ટ પાયાના ખાતર તરીકે યુઝ કરેલી છે. બાકી કોઈ રાસાયણિક ખાતર નથી વાપરેલું. અને કોઈ આમાં સ્પ્રે કરેલો દવાનો?
ના.
કોઈ જ દવાનો સ્પ્રે નથી કરેલો. મતલબ ઓનલી ફોર વાવી દીધી, પછી ખાલી બે વખત પાણી આને મળ્યું છે અને ટોટલ વરસાદ થયો એ, બાકી કોઈ ટ્રીટમેન્ટ જ નથી કરેલી, કોઈ રાસાયણિક કોઈ ટ્રીટમેન્ટ જ નથી. It means Rambhai જે કહે છે એના ઉપરથી કે ઓર્ગેનિક ખેતી કરવી હોય તો પોસિબલ છે. વેસ્ટીજનું જે પણ પ્રોડક્ટ આવે છે એ ટોટલ 100% ઓર્ગેનિક છે અને ઓર્ગેનિક ટ્રીટમેન્ટથી તમે જોઈ શકો છો કે મગફળીના બે છોડ ઉપાડ્યા છે તો બેમાં સુયા પણ સારા છે અને મગફળી પણ સારી બેઠેલી છે, આપણે જોઈ શકીએ છીએ. રામભાઈ, બીજું શું કંઈક મેસેજ આપવા માંગો છો તમે ખેડૂતોને?
હું એક મેસેજ આપવા માગું છું કે હવે પછીની જે પણ ખેતી જે ખેડૂતો કરતા હોય તો ખરેખર આ ખાતર વાપરવું જરૂરી છે અને આનાથી ઘણો ફાયદો છે. જમીનની અંદર અળસિયાનો પણ ઘણો બધો વધારો થયો છે. મારે આ જમીનની અંદર ને પહેલાં મારે બહુ જ પ્રમાણમાં પેલી ઉધઈ હતી.
ઉદય હતી, બરોબર.
તો અળસિયા વધારે થયો ને તો ધીમે ધીમે બધી ઉધઈને ખાઈ ગયા. તો અળસિયા જો વધારે થશે તો બીજો પણ પાક તમારો નેચરલ રહેશે. અને જેથી કરીને હે ને તો આ ખાતર વાપરવાનો મેન ફાયદો એ છે કે એક તો જમીન પોચી રહે અને બીજી વસ્તુ કે એને પાણી ઓછું હોય ને તો પણ ચાલે, ઓછા પાણી વધારે ઉત્પાદન આવે આ ખાતરની અંદર.
બરાબર, સમજી ગયા. હા,
અને હા.
બરોબર. એટલે આજે રામભાઈએ કીધું કે આમાં જમીનમાં જે ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરવાનો ફાયદો એ કે જમીનમાં અળસિયા ડેવલપ થયા અને અળસિયા ડેવલપ થવાથી એમને કીધું કે એમની જમીનમાં ઉધઈ હતી, તો એ ઉધઈ પણ આજે નથી. મતલબ તમે જોઈ શકો છો કે ખાલી 3 મહિનાના શોર્ટ પિરિયડમાં વેસ્ટેજની ઓર્ગેનિક પ્રોડક્ટનું કેટલું જબરદસ્ત પાક તો સારો થયો જ છે. ઓછા પાણી, ઓછું એટલે ખાલી 3 મહિનામાં 2 જ પાણી. તમે કોઈ પણ ખેડૂતને પૂછો તો ખબર પડે કે 3 મહિનામાં મગફળીમાં કેટલા પાણી આપેલા હોય. અને અહીંયા અમે આવ્યા ત્યારે એક કાકા મળ્યા હતા, એમને એ તો એવું કહેતા હતા કે હકીકતમાં મગફળી થશે જ નહીં, અમને એવું લાગતું હતું. પણ આજે તમે જોઈ શકો છો કે મેં તમને બતાવ્યો બરોબર છોડ ઉપાડી કે કેટલા સૂયા બેઠા છે, કેટલા એમાં ખોખા બેઠા છે, બરોબર છે. Okay Rambhai, thank you.